એ 1818ની સાલની અંદર 1 જાન્યુઆરીના દિવસે એ ભીમા કોરેગાંવ જે ભીમા નદી છે ને, એ ભીમા નદીનું પાણી, એ પાણી નહીં લોહીની નદીઓ વહેતી કરતી હતી. એક એક મહારાએ 56 56 પેશવાઓને કાપી નાખ્યા હતા. એ તાકાત આપણામાં છે. અને એમાં એક સિદ્ધનાથ નામના આપણા સેનાપતિ, મેં તો એવું વાંચ્યું છે કે એને એકલાએ 799 પેશવાઓને કાપી નાખ્યા હતા. એનું ગૌરવ આપણને થવું જોઈએ. જય ભીમ, જય ભીમ, જય ભીમ. અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને જ્યારે ખબર પડી અને એમને ધ્યાનમાં આવ્યું કે હું તો એવા કુળમાં મેં જન્મ લીધો છે, આ તો હજારો વર્ષોથી કચડાવતા આવીએ છીએ, આપણા ઇતિહાસોને દબાવવામાં આવે છે અને આપણો ઇતિહાસ ક્યાંય બહાર પાડવામાં આવતો નથી. ત્યારે એ ભીમા કોરેગાંવ જઈ અને વિજય સ્તંભ એના ઉપર જેટલા આપણા કહેવાય છે કે મહારોએ જેટલા એ બલિદાન આપ્યું છે ને એ બધાના નામ છે 500 મહારોના. એ મહારોને 1818ની સાલ 1 જાન્યુઆરી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ખબર પડે ને ત્યારથી ત્યાં દર વર્ષે ત્યાં પુષ્પહાર ચડાવવા જાય અને એમને વંદન કરવા જતા હતા. એટલે આપણે આ જાણીએ છીએ. એટલે આપણે એવા એવા સમાજમાંથી આવીએ છીએ કે ટેલેન્ટ એટલું બધું છે. તમે વિચાર કરો કેટલું ટેલેન્ટ સમાજની અંદર ભર્યું છે, પણ આપણા ઇતિહાસો દબાવવામાં આવે છે. જાજો સમય નથી લેવો મારે, થોડી થોડી વાતો, કારણ કે હું જાજો સમય લઈ લઈશ તો અહીંયા ઘણા બધા કલાકારો છે. એટલે હવે આપણા એક છપાકરાના એવા માઠુડા કલાકાર કે જેને બાબા સાહેબને વાંચી અને છપાકરા બનાવ્યા છે, એની એક જે 10-15 મિનિટ જે છે ને એ બહુ મહત્વની છે અને એવો આ માહોલને ગરમ કરવો છે. પણ હાકોટન પડકોરા થવા જોઈએ હો મિત્રો. જય ભીમ, જય ભીમ. ઓલા પાછળ મારા ભીમ સૈનિકો ઊભા છે ને, એમના હોકારા નથી થતા. જય ભીમ ભાઈ ભાઈ. એટલે અમારા કિશનભાઈ ઝાલાને બુલંદ તાળીઓથી વધાવો કે આપણી સમાજનું એવું ગૌરવ છે, આપણી બહુજન સમાજનું એવું ગૌરવ છે. અને બાબા સાહેબના જેને છપાકરા બનાવ્યા છે, ભીમા કોરેગાંવ વિશે જેને છપાકરા બનાવ્યા છે, એવા કિશનભાઈ ઝાલા.
બોલીએ બાબા ભીમ કી જય, બુદ્ધ ભગવાન કી જય. એવા બાબા સાહેબની 134મી જન્મ જયંતિ નિમિત્તે બાબા સાહેબ આંબેડકરના ચરણોમાં મારા લાખ વંદન છે. પણ ગરજ ઉઠે ગગન સારા, જબ સમુદ્ર છોડે અપના કિનારા, અરે હિલ જાય જહાં સારા, જબ ગુંજેગા જય ભીમ કા નારા.
फूलों की कहानी बहारों ने लिखी, रातों की कहानी सितारों ने लिखी। अरे हम नहीं है किसी के गुलाम, अरे हम नहीं है किसी के गुलाम, क्योंकि हमारी जिंदगी तो बाबा साहेब जी ने लिखी है। હાલ પણ બાબા સાહેબ માટે એક ગીત ગાવું હોય ત્યારે, અભ્યાસ કરતા યા કરો ને બંધારણ ને બાંધવા બાંધવા. હે અભ્યાસ કરતા યા કરો તે બંધારણ ને બાંધવા, રાખી હયામાં ભાવના હરવે ધર્મને સાંધવા. જન્મી ગયા એ કુળમાં એ કુળનો ઉદ્ધાર છે. બાંધ્યું બંધારણ દેશનું વંદન હજારો વાર છે, વંદન હજારો વાર છે, વાર છે. એ માતા પિતાના પુણ્યથી જન્મ્યો હવે છે બેટડો. ભીમભાઈ કેરા ભાગ્યનો એકલ હતો ઈ એકડો એકડો. એ કારણે જગમાં હજી એનો બધે જયકાર છે. બાંધ્યું બંધારણ દેશનું વંદન હજારો વાર છે, વંદન હજારો વાર છે, વાર છે. નાની વયે તે વહાલ ખોયો એ હતો પણ નેનો. માતા તણી મમતા ગઈ પામ્યો તહી તું તેહનો. હૈયે ભરીને આમ સપના કીધા તે સાકાર રે. બાંધ્યું બંધારણ દેશનું વંદન હજારો વાર છે, વંદન હજારો વાર છે, વાર છે. એ જણ દુઃખ વેઠી અન્ય કાજે, જણ દુઃખ વેઠી અન્ય કાજે, આય કોઈ અર્પણ કરી, અર્પણ કરી. નિજ રક્ત નાટી પેટી બે પૂર્વજ તણું તર્પણ કર્યું, તર્પણ કર્યું. વામન વહી વિરાટ વિરલો દિલનો દરિયાવ છે. બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે, ભીમરાવ તો ભીમરાવ છે, ભીમરાવ તો ભીમરાવ છે. પણ બાબા સાહેબ માટે તો ઘણા બધા વ્યક્તિઓએ ગીત લખ્યા છે અને ગાયા છે, એને અહીંથી મારા હજારો વંદન છે. પણ મારી એક રચના કે જેમ કે બાબા સાહેબનો સભાખુરાની એક મેં રચના કરી છે, એ આપની સમક્ષ રજૂ કરું છું કે કુળની કિરત સાંભળી અને મનમાં આવે નહીં મોજ, તો તો એને ગણવા રણના રોજ, આ તો હાસુ હોરઠિયો ભણે. ભલામણા આપણા કુળને અને કુળની અને પરંપરાની જો અહીંથી આપણે વાતો થતી હોય અને આપને ભોરના પલ્લા ન છૂટે તો એ જીવતરમાં ધૂળ પડી હોય ભલામણા. એટલે પડકારો નહીં કરજો, એટલે મને અહીંથી બોલવાની મજા આવે. જય ભીમનો જનાદ દલિતોના સો દતાર તુને ગણે ખમાયું ભીમા પાયના દુલાર, પાયના દુલાર. જય ભીમનો જનાદ દલિતોના સો દાતાર તુને ગણે ખમાયું ભીમા પાયના દુલાર. સંવિધાન લખનાર બંધારણ બાંધનાર કાયદાનો ઘડનાર મારો એક ભીમરાવ છે. પણ આ ગીતમાં શબ્દો ઉપર ધ્યાન દેજો એટલે તમને મજા આવશે કે શું કહેવા માંગે છે આ ગીતમાં. જય ભીમનો જનાદ દલિતોના સો દાતાર તુને ગણેરી કમાયું ભીમ ભાઈના દુલાર. સંવિધાન રચનાર બંધારણ બાંધનાર કાયદાનો ઘડનાર મારો એક ભીમરાવ છે.
આ તો દોડિયા પાંજરા વણ હાકડેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાં થયા હાક બાક તદ છૂટા જી જમ જાડા બસુટા ભેણાંગ જાણે તૂટા આસમાને કેતા ફોટા જમીદાર. તાતો જાડા વાળા તેગ વાળા ભલે ગાડા વેડ જગે પાડુ વાળા રગે કાડા રગતાડા બોડ તાતો ભોગાડા ઉડડા વાહે વાદનારો નોર પડે તાળી બંદુકારી વાગે રાડુ તૂર. તાતો કેટાણી તાણી કે મારી ટાણી કે બાકરા ગાડી જાણે કે જરે ગાડ ઉઠિયા જદા ઉઠિયા જદા. તાતો હેડ કે સિંધુ વાલા કે ટાણી કે ઉઠિયા લોકા ટાણી કે મામલા હોરા કરે માર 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 માર.
કિશનભાઈ ઝાલાને બુલંદ તાળીઓથી વધાવી લ્યો, આપણી સમાજનું ઘરેણું છે. અમારે દિલીપભાઈ પરમાર, આદ્યાશક્તિ ટ્રેડર્સ વાળા દિલીપભાઈ જ્યાં હોય ત્યાંથી અહીંયા હાજર થાય.